સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એવા બે બાળ કલાકારોની આજે આપણે વાત કરીશું જે નાની ઉંમરે ખૂબ જ લોકપ્રિય થયા હતા, જેમાં એક છે હરિ ભરવાડ અને બીજા છે Jigar Thakor. આજના વિડીયોમાં આ બે કલાકારોની જર્ની વિશે આપણે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો હરિ ભરવાડ. હરિ ભરવાડને તો આપ સૌ જાણતા જ હશો, તેઓ ખૂબ જ લોકપ્રિય ગાયક કલાકાર છે. જોકે હરિ ભરવાડ અત્યારે તો મોટા થઈ ગયા છે, પણ તેમને લોકો નાની ઉંમરવાળા હરિ ભરવાડ તરીકે જ આજે પણ ઓળખે છે. હરિ ભરવાડ ગુજરાતના સૌથી વધુ સફળ બાળ કલાકાર છે. તેમણે સાત વર્ષની ઉંમરે ગીતો ગાવાની શરૂઆત કરી દીધી હતી અને તેઓ સ્કૂલમાં પણ ભજનો અને ગીતો ગાતા હતા. અને તેમણે સાત વર્ષની ઉંમરે તેમનું સૌપ્રથમ આલ્બમ સોંગ રિલીઝ કર્યું હતું હરિનો માર્ગ, અને આ ભજન ગીતો ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. હરિનો માર્ગ આ આલ્બમમાં સાતથી આઠ ભજનોનો સમાવેશ થયો હતો અને હરિનો માર્ગ આ ભજનોથી હરિ ભરવાડ બાળ કલાકાર તરીકે ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા. અને હરિનો માર્ગ ભજનથી હરિ ભરવાડ ઘેર ઘેર લોકપ્રિય થઈ ગયા હતા અને તેમનું એક મોટું નામ બની ગયું હતું. તે પછી હરિ ભરવાડે ત્રીસ જેટલા ગુજરાતી આલ્બમો બહાર પાડ્યા હતા, જેમાં ભજનો અને ગરબાનો સમાવેશ થયો હતો. જેમાં હરિનો માર્ગ, જીવતરનું ગાડું હાક, હેલો માળો સાંભળો, ભાડાનું મકાન જેવા ઘણા બધા ભજનો અને લોકગીતો હરિ ભરવાડજીએ ગાયા હતા. હરિ ભરવાડ તે દરમિયાન સિત્તેરથી વધુ આલ્બમ કરી ચૂક્યા હતા અને હરિ ભરવાડના ભજનો અને ગીતો અત્યારે પણ લોકો એટલા જ આનંદથી સાંભળે છે. અને હરિ ભરવાડે ગુજરાતી ભજન ગીતો ગાઈને ખૂબ જ પ્રશંસા મેળવી હતી. તે પછી તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કર્યું હતું. અને હરિ ભરવાડજીની સૌ પ્રથમ ગુજરાતી ફિલ્મ બે હજાર નવમાં રિલીઝ થઈ હતી, સાસરીએ લીલા લહેર છે, અને આ ફિલ્મ માટે તેમને ટ્રાન્સ મીડિયા તરફથી એવોર્ડ મળ્યો હતો. આમ હરિ ભરવાડે ગુજરાતી ગીતોની સાથે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કરવાની શરૂઆત કરી દીધી હતી. અત્યારે બે હજાર પચીસમાં પણ હરિ ભરવાડ એક્ટિવ છે અને ગીતો પણ બનાવે છે અને ભજનો પણ ગાય છે. પણ જે સમયે હરિ ભરવાડ બાળ કલાકાર તરીકે પ્રસિદ્ધ હતા, તેમના ભજનો ગીતોને એટલા પસંદ કરવામાં આવતા હતા તેટલા અત્યારે હરિ ભરવાડ લોકપ્રિય નથી. પણ અત્યારના સમયે પણ લોકો હરિ ભરવાડને તે બાળ કલાકાર તરીકે જ ઓળખે છે. આમ હરિ ભરવાડ બાળ કલાકાર તરીકે ગુજરાતમાં ખૂબ જ લોકપ્રિય બન્યા હતા. તે પછી બીજા કલાકારની વાત કરીએ તો Jigar Thakor. Jigar Thakor પણ હરિ ભરવાડની જેમ નાની ઉંમરે ખૂબ જ લોકપ્રિય થઈ ગયા છે અને જીગર ઠાકોરે ઘણી નાની ઉંમરમાં એક મોટું નામ બનાવી દીધું છે. જીગર ઠાકોરે નવ વર્ષની ઉંમરે ગીતો ગાવાની શરૂઆત કરી હતી અને એમનો સાથ તેમના પિતાએ આપ્યો હતો. તેમના પિતાને પણ ગીતો ગાવાનો ખૂબ જ શોખ હતો, તેથી તેમનાથી પ્રેરણા લઈને જીગર ઠાકોરે ગીતો ગાવાની શરૂઆત કરી હતી. Jigar Thakor મણિરાજ બારોટના ખૂબ જ મોટા ચાહક છે અને જીગર ઠાકોરે સૌપ્રથમ ગુજરાતી ગીત મણિયારો ગાયું હતું. અને જીગર ઠાકોરને સંગીત ક્ષેત્રમાં ચાન્સ આપનાર ભરતજી ઠાકોર હતા. તેમની યુટ્યુબ ચેનલ પણ છે શિહોરી ડિજિટલ, અને ભરતજી ઠાકોરે જીગર ઠાકોરને ખૂબ જ સપોર્ટ કર્યો છે. ભરતજી ઠાકોરે Jigar Thakor સાથે સૌપ્રથમ ગીત બનાવ્યું હતું.
મનુષ્યની મોજડી. આ ગીત ભોલેનાથના ભજન ઉપર આધારિત હતું. પછી Jigar Thakor ઘણા બધા ભજનો અને ગીતો ભરતજી ઠાકોર સાથે મળીને બનાવ્યા અને તેમની ચેનલ માટે તેમણે આ બધા ગીતો બનાવ્યા હતા. તે પછી Jigar Thakor ધીમે ધીમે લોકપ્રિય થવા લાગ્યા. Jigar Thakorના બે એવા ગીત આવ્યા જેનાથી તેઓ આખા ગુજરાતભરમાં લોકપ્રિય થઈ ગયા હતા. લોકપ્રિય ગાયક કલાકાર દેવ પગલી સાથે Jigar Thakorના આ બંને ગીતો, એક તો હતું ચાંદવાલા મુખડા અને બીજું હતું માટલા ઉપર માટલું. આ બંને ગીતોથી Jigar Thakor ખૂબ જ લોકપ્રિય થઈ ગયા હતા અને તેમના આ બંને ગીતો સુપર ડુપર હિટ સાબિત થયા હતા. આ પછી Jigar Thakor ઘણા બધા સુપરહિટ ગુજરાતી ગીતો ગાયા, Bhajano પણ ગાયા અને તેમને દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. Jigar Thakor ખૂબ જ નાની ઉંમરે લોકપ્રિય થઈ ગયા હતા. આ પછી Jigar Thakor ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ એન્ટ્રી કરી લીધી છે. Jigar Thakorની સૌપ્રથમ ગુજરાતી ફિલ્મનું નામ Jigar Ni Jeet ફિલ્મ હતું અને આ ફિલ્મના ગીતો પણ ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા. આમ Jigar Thakor ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ એન્ટ્રી કરી લીધી છે. અને Jigar Thakor આટલી નાની ઉંમરમાં, એટલે કે તેમને પંદર વર્ષની ઉંમરમાં ત્રણસોથી વધુ ગીતો અને ભજનો ગાઈ ચૂક્યા છે. જેમાં તેમના લોકપ્રિય ગીતોની વાત કરીએ તો ચાંદવાલા મુખડા, માટલા ઉપર માટલું, અક્કર ચક્કર, મા, ટામેટું રે ટામેટું, આનંદની ઘડી મને રામાપીર જડી. આ સિવાય પણ ઘણા બધા સુપર ડુપર હિટ ગીતો અને ભજનો Jigar Thakor ગાઈ ચૂક્યા છે. Thakor હજુ પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કાર્યરત છે. એમના હજુ ઘણા બધા નવા નવા ગીતો આવવાના છે, નવી નવી ફિલ્મો પણ આવવાની છે. અને Jigar Thakorના બે કલાકારો ફેવરેટ છે, જેમાં એક તો છે મણિરાજ બારોટ અને બીજા છે સુપરસ્ટાર Vikram Thakor. અને ઘણા ઇન્ટરવ્યૂમાં Jigar Thakor કહી ચૂક્યા છે કે તેમને મણિરાજ બારોટ ખૂબ જ ગમે છે અને તેમના એક મોટા ચાહક છે. આમ Jigar Thakor ગુજરાતના ખૂબ જ લોકપ્રિય બાળ કલાકાર તરીકે પ્રસિદ્ધિ પામ્યા છે. ગુજરાતના આ બે લોકપ્રિય બાળ કલાકાર છે, એક તો Hari Bharwad અને બીજા છે Jigar Thakor. તો આપ સૌને Hari Bharwad અને Jigar Thakorનું કયું ગીત સૌથી વધારે પસંદ છે તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના અવનવા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.